નમસ્તે. આજે આપણે સમજીશું સ્થાન અને અવયવ, રાશિ અને અવયવ. જેમ કે પહેલા સ્થાનના અવયવ છે મગજ અને મોઢું. બીજા સ્થાનમાંથી અવયવ જોવાય છે દાંત, ગળું, જમણી આંખ. ત્રીજા સ્થાનથી આપણે અવયવ જોવાય છે જમણો હાથ, કાન ને ખભો. ચોથા સ્થાનથી આપણે જોવાશે છાતી અને હૃદય. પાંચમા સ્થાનથી આપણે જોવાશે જમણું સાથળ. છઠ્ઠા સ્થાનથી આપણે જોવાશે જમણો પગ. સાતમા સ્થાનથી આપણે જોવાય છે ઇન્દ્રિય. આઠમા સ્થાનથી જોવાય છે ડાબો પગ. નવમા સ્થાનથી જોવાય છે ડાબો સાથળ. દસમા સ્થાનથી જોવાય છે પીઠ અને કરોડરજ્જુ. અગિયારમા સ્થાનથી જોવાય છે ડાબો કાન, હાથ અને ખભો. બારમા સ્થાનથી જોવાય છે ડાબી આંખ. આ જ રીતે આપણે રાશિ અને અવયવ જોઈશું. સમજો પહેલી રાશિનો આપણે અવયવ જે જોવામાં આવે છે મેષ રાશિ, એનું માથું. બીજી રાશિમાં ગળું, મિથુનમાં હાથ અને ખભો, ચોથી રાશિમાં કર્ક અને છાતી અને હૃદય, સિંહ રાશિમાં હૃદય, પેટ અને પીઠ, છઠ્ઠી કન્યામાં જઠર, તુલામાં મૂત્રપિંડ અને આંતરડા, આઠમામાં વૃશ્ચિક, વૃશ્ચિક રાશિના અવયવમાં ગુપ્ત અવયવ, નવમામાં ધન અને સાથળ, નવમામાં ધન અને સાથળ, દસમામાં ઘૂંટણ, અગિયારમામાં પગના નળા, બારમામાં પાણી, પગની પાણી. જેમ કે કોઈને કાંઈક બીમારી હોય કે કંઈ પ્રશ્ન હોય તો એના અવયવ આપણે પહેલાં જોઈએ છે. સમજો કોઈ એમ કહે કે ભાઈ મારે ડાબી આંખમાં થોડી તકલીફ છે, ઓપરેશન કરાવવું પડશે કે નહીં કરાવવું પડે, તો આપણે બારમું સ્થાન જોવાય છે. કોઈ કે મને જરા કાનમાં તકલીફ છે તો એમાં ડાબો કાન જોવો હોય તો અગિયારમું સ્થાન જોવાય છે. કોઈ એમ કે મને છાતીમાં થોડી તકલીફ છે તો ચોથું સ્થાન જોવાય છે.
કોઈને જમણા પગમાં તકલીફ છે તો એનો આપણે છઠ્ઠો સ્થાન જોઈશું. આગળ જતાં આ બધા અવયવો તમને ખાસ કામમાં આવશે અને ફળકથનમાં હું તમને બતાવીશ. જેમ કે કોઈ એમ કહેશે કે ભાઈ બીજા મને જરા દાંતનો તકલીફ છે, જમણી આંખની તકલીફ છે, ગળાની તકલીફ છે, તો આપણે એનું બીજું સ્થાન આપણે ચેક કરવાનું રહેશે. આગળ જતે ફળકથનમાં આ જ ભાવો, આ જ અવયવો કયા કયા સ્થાનમાંથી જોવાય છે એ બહુ જ મહત્ત્વમાં આવશે. આ ભાવ પ્રમાણે છે, તેવી જ રીતે રાશિથી બી તમારે જોવાય છે. કોઈને માથાની તકલીફ હોય તો આપણે મેષ રાશિમાં પહેલું સ્થાન માથાનું કહેવાય છે. કુંડલીમાં બીજું સ્થાન એટલે ગળું, ગળું જોવું હોય તો બીજું સ્થાન જોવાય છે. ત્રીજું સ્થાન એટલે હાથ અને ખભો. ચોથું સ્થાન એટલે છાતી અને હૃદય. પાંચમા સ્થાનેથી પેટ, પીઠ, હૃદયની બીમારી જોવાય છે. છઠ્ઠા સ્થાનેથી જઠર જોવાય છે. સાતમા સ્થાનથી મૂત્રપિંડ અને આંતરડા જોવાય છે. કોઈને આંતરડાનું ઓપરેશન કરાવવું હોય કે નથી કરાવવાનું તો તમારે સાતમા ભાવથી જોવાનું છે. આઠમા સ્થાનથી ગુપ્ત અવયવનું સ્થાન છે તો આઠમા સ્થાનથી જોવાય છે. એવી જ રીતે દસમા સ્થાનથી ઘૂંટણ, નવમા સ્થાનથી સાથળ, અગિયારમા સ્થાનથી પગના નળા અને પગની પાની માટે બારમું સ્થાન. આ બારે બાર સ્થાન જે છે એ ભાવ પ્રમાણે કે પહેલા ભાવથી માથું જોવાય, બીજા ભાવથી ગળું જોવાય. મેષ રાશિ એટલે સમજો એનું માથું જોવાનું. કોઈને બી સમજો તકલીફ હોય મેષ રાશિની તો આપણે મેષ રાશિથી જોવાય, જેમ કે એના માથામાંની તકલીફ હોય તો. કોઈ એમ કે મને આંતરડાની તકલીફ છે તો એના આંતરડાનું જે સ્થાન હોય સાતમું સ્થાન, તો સાતમા ભાવથી જોવાય. આ જ રીતે આગળ જતાં આ જ બીમારી કોઈને કયા સ્થાનની છે અને કયા સ્થાનથી આપણે ફળકથન કરવું કરવું છે એ આગળથી તમને આગળ તમને શીખવાડવામાં આવશે. હવે સ્થાન પ્રત્યે જોવાતા સગા સંબંધીઓ, જેમ કે પહેલા સ્થાનથી જાતક પોતે, પ્રપિતામહ, બીજા સ્થાનથી સગા સંબંધીઓના નામ છે, એટલે કે પિતાના મામા, માતાના કાકા, વેવાણ, ઓરમાન ભાઈના દીકરા દીકરી, તે બીજા સ્થાનથી જોવાય છે. ત્રીજા સ્થાનથી નાના ભાઈ બહેન, મોટા ભાઈ બહેનના સંતાન, કાકા ફોઈના દીકરા, સસરા, દેરાણી, ભત્રીજી, ભાણેજ, સાડીના પતિ, સાડીની સાડીના પત્ની, સાળાની સાળાની પત્ની.
ચોથા સ્થાનથી માતા, ઓરમાનભાઈની પત્ની, ઓરમાન બહેનોનો વર. પાંચમા સ્થાનથી દાદા, કાકા, ફુવા, બનેવી, મોટા ભાઈની પત્ની, પત્નીના કાકા, પુત્ર, પુત્રીના સંતાન. છઠ્ઠા સ્થાનથી મામા, માસી, ઓરમાન માતા. સાતમા સ્થાનથી વેવાઈ, પિતાના કાકા, નાના ભાઈ બહેનના સંતાન. આઠમા સ્થાનથી પિતાની મામી, માતાની કાકી. નવમા સ્થાનથી પિતા, દિયર, નાના ભાઈની પત્ની, સાળા, સાળી, કાકા, ફોઈના દીકરાની પત્ની, ભાભી, બીજી ભાર્યા, પૌત્ર, પુત્રી, દોહિત્ર, દોહિત્રી. દસમા સ્થાનથી સાસુ, ઓરમાન ભાઈ બહેન, મામા માસીના દીકરા દીકરી. અગિયારમા ભાવથી કાકા, ફઈ, મોટા ભાઈ બહેન, પુત્રવધુ, જમાય. ને બારમા સ્થાનથી દાદી, નાની, મામી ને માસા. હવે ઘણી વખતે કોઈ જાતક કુંડલી લઈને આવે ને એમાં એમના પ્રશ્ન બી હોય છે ભાઈ કે ભાઈ અમારા મામા સાથેના સંબંધ બરાબર છે કે નહીં, અમારે મતલબ કે બનેવી સાથે બરાબર નથી, ઘણા કે અમારા કાકા સાથે બરાબર નથી, અમારા કાકી સાથે બરાબર નથી, અમારો ઓરમાન ભાઈ સાથે અમારા સંબંધ કેવા રહેશે, અમારે ફુવા બનેવી સાથે કેવું રહેશે, મોટા ભાઈ સાથે કેવું રહેશે. ઘણા લોકોને ભાઈ ભાઈમાં બી ઝઘડા હોય છે, બહેનો સાથે બી થોડા અનબનાવ હોય છે. તો આ બધી બાબતો સગા સંબંધીના જે પ્રશ્ન હોય એ કયા કયા ભાવમાંથી જોવાય છે તે આ વિસ્તારથી દરેક ભાવમાં આપેલું છે. આ તમને યાદ રહી ગયું તો તમને સગા સંબંધીના જે બી પ્રશ્ન હોય તમે આરામથી તમે સહેલાઈથી ફળકથન કરી શકો છો. જેમ કે મામા, માસી, ઓરમાન માતા, માસી સાથેના કેટલા સંબંધ સારા રહેશે, અમારા મામા સાથેના કેવા સંબંધો રહેશે, અમારે પુત્રી, સંતાન, પત્ની, પત્નીના કાકા સાથે કેવા રહેશે, જેના જેવા પ્રશ્ન એ દરેક ભાવમાંથી સગા સંબંધીનો પ્રશ્ન હોય તમે આરામથી તમે ફળકથન કરી શકો છો. એ આગળ આપણે ફળકથનમાં સમજીશું. પણ જે બાબત જોવાની છે જે સ્થાનમાંથી એ સ્થાનમાંથી તમે આરામથી જોઈ શકો છો. દાદી, નાની, મામી, માસા, કોઈ પિતા પાસેથી શું મળશે, શું નહીં મળે, દાદા પાસેથી શું મળશે, શું નહીં મળે, તે ભાવ પર આપણે જઈને એના સ્વામીને જોઈશું, પછી સ્વામી કેવો બન્યો છે એ રીતે આપણે ફળકથન કરીશું. જ્યોતિષ વિદ્યા સાહીઠ ટકા છે, પાસઠ ટકા છે, સો ટકા નથી જન્મ કુંડલીનું ફળકથન. અગર સો ટકા ફળકથન સાચું પડતું હોત બધાનું તો જાદુ થઈ જાય. એટલે જે સાહીઠથી પાસઠ ટકાનું જે ફળકથન છે તો કુંડલી પ્રમાણે જોઈને જ આપણે આગળ વધીએ. જેમ કે આપણને ખબર છે કે આગળ ખાડો છે, તો તે રીતે તમે આગળ ચાલી શકો સહેલાઈથી. એટલે જન્મ કુંડલીનું પ્રિડિક્શન ફલકથન કરવા માટે બહુ જ વાંચન અને ધીરજથી તમારે આગળ વધવાનું છે. કોઈ બી ઉતાવળ કરવાની નહીં. ફળકથન કરવા માટે પહેલાં સમજવાનું, પછી આગળ વધવું. હું તમને મારી આ ચેનલથી જ્યોતિષ કુંડલીમાં એકદમ માહિર બનાવી દઈશ. ફળકથન કુંડલીનું ફળકથન સહેલાથી કરી શકશો એવા તમને માહિર બનાવી દઈશ. કુંડલીમાં બારે ભાવો વિભાજિત કરીને નામ આપ્યા છે. જેમ કે કેન્દ્ર સ્થાન, એટલે કેન્દ્ર સ્થાન એટલે પહેલું સ્થાન, ચોથું સ્થાન, સાતમું સ્થાન અને દસમું સ્થાન. આજે વચ્ચેના જે ચાર સ્થાન છે ને જન્મ કુંડલીમાં, એને કેન્દ્ર સ્થાન કહેવાય છે. એ નામ આપ્યું છે કે કેન્દ્ર સ્થાન એમ. તેવી જ રીતે ત્રિકોણ સ્થાન. ત્રિકોણ સ્થાન એટલે જન્મ કુંડલીનો પાંચમો સ્થાન, જન્મ કુંડલીમાં નવમું સ્થાન. આ પાંચમું સ્થાન અને નવમું સ્થાન એને ત્રિકોણ સ્થાન કહેવાય છે. પણભર સ્થાન, બીજું સ્થાન, પાંચમું સ્થાન, આઠમું સ્થાન ને અગિયારમું સ્થાન. આ જ સ્થાનોના નામ આપવામાં આવે છે. આપોક્લીમ સ્થાન ત્રીજું, છઠ્ઠું ને નવમું ને બારમું. ત્રીજું, છઠ્ઠું, નવમું અને બારમું. ઉપચય સ્થાન ત્રીજું, છઠ્ઠું, દસમું ને અગિયારમું. ત્રીજું, છઠ્ઠું, દસમું ને અગિયારમું. આ સ્થાનને ઉપચય સ્થાન કહેવાય છે. જે તમને ખાલી બધા સ્થાનના અલગ અલગ તમારે બોલવાની જરૂર નથી. સમજો કેન્દ્ર સ્થાન કીધું એટલે આપણને સમજી જવું જોઈએ કે કેન્દ્ર સ્થાન એટલે પહેલું સ્થાન, ચોથું સ્થાન, સાતમું સ્થાન ને દસમું સ્થાન કેન્દ્ર સ્થાન. ત્રિકોણ સ્થાન એટલે પાંચમું સ્થાન ને નવમું સ્થાન. એમ આપણને ધ્યાન આવી જવું જોઈએ. એ રીતે આ બધું યાદ રાખી લેવાનું છે. અનુપચય સ્થાન એટલે બહુ બધા સ્થાન છે, પણ એ ખાસ ગણવામાં નથી આવતા ને બહુ જોવામાં નથી આવતા. ખાડાના સ્થાન હજી જોવામાં આવે છે. ખાડાના સ્થાન એટલે છઠ્ઠું સ્થાન, આઠમું સ્થાન અને બારમું સ્થાન. આને અશુભ સ્થાન કહેવામાં આવે છે. મારક સ્થાન બી બીજું, સાતમું અને અગિયારમું.
આ મારક સ્થાન છે. તટસ્થ સ્થાન બીજું અને બારમું, બીજું અને બારમું તટસ્થ સ્થાન છે. ત્રિ ત્રિષ્ડાયક સ્થાન ત્રીજું, છઠ્ઠું અને અગિયારમું, ત્રીજું, છઠ્ઠું અને અગિયારમું. ત્રિસ્થાન ત્રીજું, છઠ્ઠું, આઠમું અને અગિયારમું, ત્રીજું, છઠ્ઠું, આઠમું અને અગિયારમું. પછી આવે છે ચતુરસ્થાન, એટલે ચોથું અને આઠમું સ્થાન. આ રીતે દરેક ભાવના નામ યાદ કરી લેવાના. દરેક ભાવમાંથી જોવાતા સગા સંબંધીઓ બી કયા કયા સ્થાનમાંથી જોવાય છે તે પણ તમારે યાદ કરી લેવાનું. સ્થાન હવે અને અવયવ બી યાદ કરી લેવાના. રાશિ અને અવયવ બી સ્થાન યાદ કરી લેવાના. સ્થાનમાંથી જોવાતા શરીરના અવયવ અને જે રાશિ છે એ રાશિ શરીરમાં કયા અવયવમાં છે એ બી યાદ કરી લેવાનું. આ રીતે ધીરે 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 બધું મગજમાં બેસી જાય એટલે આગળ જતાં આપણે ફળકથનમાં સહેલાઈથી આગળ વધી શકીશું. જ્યોતિષશાસ્ત્ર જન્મકુંડલીમાં સચોટ ફળકથન કરવું હોય ને તો વાંચન જોશે, રોજ બે કલાક વાંચન જોશે. તમે જ્યોતિષ વિશે કાંઈ ના કાંઈ વાંચતા રહો અને જન્મકુંડલીમાં સચોટથી ફળકથન કરી શકશો. જન્મકુંડલીમાં ઘણી બધી બાબત જોવાય છે, ઘણી બધી. આરામથી તમે એમાંથી ફલકથન કરીને એમાં જે પ્રમાણે ગ્રહો બતાવે છે તે પ્રમાણનું જીવન તમે જીવશો તો તમારું ફલકથન જ છે. એમાં તમારે બીજું કાંઈ કરવાની જરૂર જ નથી કે જન્મકુંડલીમાં આપેલું જ છે કે ભાઈ તમે આ રસ્તા ઉપર જાઓ, બે રસ્તા છે, એમાંથી તમે આ રસ્તા ઉપર જાઓ તો તમને આગળ જતાં સારું એવું ફળ તો એ તમને બતાવેલું જ છે. પણ આપણે શું કરીએ છીએ, ધીરજ ખોઈ દઈએ છીએ અને વિરુદ્ધ રસ્તા ઉપર જતા રહીએ છીએ. તો વાંચન કરજો અને જન્મ કુંડલીમાં એકદમ માહિર થવું હોય તો આરામથી ડેલી વાંચન કરો. હું તમને કુંડલીમાં ફળકથન કરતાં સહેલાઈમાં સહેલી રીત તમને બતાવી દઈશ. આજે અહીંયા સુધી. નમસ્તે.